રામ સદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, વિરડિયા કેરાળાથી બધા હરિકૃષ્ણ મંડળના બહેનો અમરધામ આંગણે પધાર્યા છે. સાથે સાથે રાજકોટથી અમારા હમજુભાઈ આવ્યા છે અને prabhuji માટે સરસ મજાના અડદની દાળ અને બાજરાના રોટલાનું આયોજન છે. બહેનો ઘણા સમયથી વિડીયો જોતા હતા અને મળવા માટે ખૂબ એમની ઈચ્છા હતી, એટલે આજ બધા પધાર્યા છે. હવે જે બોલી શકે એ બોલો.
અમને તો બહુ સારું લાગ્યું ને એટલે બેન આવ્યા અમે તો. અમને બહુ ગમતું હતું કેદું નું આવવા સારું થી.
વિડીયો જોતા હતા તો વિડીયોથી શું શીખા અને અહીંયા આવીને કેવું લાગ્યું?
વિડીયો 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 થી જ કોન્ટેક્ટ થયો. હા, બહુ સરસ લાગ્યું હો.
શું નામ બેન તમારું?
નીતાબેન, કાંતાબેન,
નીતાબેન. તમારું? કાંતાબેન. હાલો ભાઈ, બધાનો પરિચય. ભાવનાબેન, મુક્તાબેન, શાંતાબેન, શિલ્પાબેન.
મુક્તાબેન, શિલ્પાબેન.
ઘડીક તમે મૂકી દો, નામ કહી દો.
કાંઈ એવા ધંધા પાડી પાડીને થોડું અવાય છે.
સરિતાબેન વિરડિયા,
હગાઈમાં આવજો.
સરિતાબેન વિરડિયા. હાલો, સરિતાબેન વિરડિયાનો અવાજ લાગે પહાડી, કંઈક બોલશે.
ઈ છે અમારે મેન બેન.
હરિકૃષ્ણ મંડળના સંચાલક.
વાહ ભાઈ વાહ, કેવું લાગ્યું તમને અમરધામ આશ્રમ?
બહુ મજા આવી, બહુ સરસ કામ, બહુ સરસ કે તમારું કામ બહુ ગમ્યું. Thank you તમારા કામ ને કે તમે મનુષ્ય અવતાર સાર્થક કર્યો.
ભગવાન તમને લાંબુ દીર્ઘાયુષ આપે, આવા નવા સેવાના કામ.
અમે આ મનુષ્ય અવતાર કર્યો એ રગડામાં રોળાઈ ગયો અને તમારો સાર્થક તમે બધા કરી બતાવ્યો.
ના ભાઈ ના, એવું નથી, એકલા હાથે નો થાય, બધાયનો સાથ સહકાર છે.
એવું ન હોય બેન, આમાં ભોગ દેવો પડે ને તઈ આટલું બધું.
રાત દિવસ ભલે શરૂઆત એકની હોય પણ બધાયનો સાથ મળતો હોય ત્યારે થાય. હું એકલી એકલી દોડ દોડ કરું.
ભગવાન લાંબુ આયુષ, લાંબુ એટલે લાંબુ આયુષ આપે ને આવા નવા છે.
એમાં જો અમારા ભાઈ રાત દી અહીં દોડે, એકલા એકલા નથી થતું.
હા, એ તો ટ્રેક્ટર આપતા હોય, જોતા હોય ને ભાઈને જોઈ છે રેગ્યુલર કાયમ જોઈશ તમારા વિડિયા.
હા એમ. એટલે અમરધામ આશ્રમનું નિર્માણ કોઈ એક વ્યક્તિનું નથી, દરેક લોકોનું છે. કેમ કે અહીંયા રાત દિવસ તન મન ધનથી બધાએ ખૂબ સહકાર આપ્યો છે.
બધા સાથ દે તો થાય ને,
નહીતર એકલા એકલા તો હું બાર વર્ષથી દોડતી જ હતી, તો બાર વર્ષમાં થઈ ગયું હોત જો થવાનું હોત.
ન થાય.
કા સમજુ બા?
હા, બહુ આમ મને તો આમ આ અંદરથી એટલો આનંદ આવે કે મને અહીંયા આવવાનું એટલું મન થાય ને.
તું હમણાં નહીં, થોડીક વાર પછી ફોન કર. અહીંયા બહુ અવાજ છે ને, તારો સમજાતો
મને જીવડું કરડી ગયું,
હા, થઈ જાય.
નથી અને પવન બહુ છે ને એટલે કઈ
દવા લેવી પડી મેં.
એટલે અમારે હમજુભાઈ રેગ્યુલર મહિનામાં એક જ વખત તો એકાદ આટો તો હોય જ એનો એમ.
એ મહિનામાં તો નથી આવતી.
મહિનો તો થઈ જ જાય છે, બહુ તો દોઢ બે મહિના ક્યારેક જાય, લગભગ તો મહિને કા તમે હોય ને કા હું હોય.
મને હું તને કહું, હું મૂકી દઉં છું હવે, સમજુ?
હે, પછી ઘેર રહેવું ગમતું નથી.
હાલે, આનો અવાજ નથી, કાંઈ સંભળાતો નથી. અટાણ બંધ કરી દે. આપણે આખા જાવું ને ત્યાં એનો
દક્ષાબા નાવા ગયા છે, નાવા ગયા છે.
હે દક્ષાબા આવી શકે આટલામાં.
અમારે એને વાતો કરવી હતી થોડી.
સરસ, ચલો ફરીથી હરિકૃષ્ણ મંડળના બધા બહેનોનો ખૂબ ખૂબ આભાર. વ્રજ ઓઇલ મિલ તરફથી પણ પચીસો રૂપિયા તેલમાં એમને ઓછા લીધા છે વિસાવદર, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
અને હરિકૃષ્ણ મંડળના બધા બહેનો પાસેથી જે કંઈ પણ આપણને પ્રસાદી રૂપે સહયોગ મળ્યો છે, એટલે મા અમરના હૃદયથી પ્રાર્થના, તમને બધાને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે. અને આવી જ રીતે દરેક લોકોનો સાથ સહકાર મળે છે ત્યારે આ સેવા છે, રાત દિવસ અમને હિંમત, ઉર્જા મળે છે અને અમે દોડતા રહીએ છીએ. બસ આવો જ ભાવ, પ્રેમ અને સહકાર આપતા રહેજો. બધાને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.